નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી ગુજરાત સરકારનો ખેતીવાડી વિભાગ ખેતીવાડીના અલગ અલગ ઘટકો ઉપર ઘણી બધી સહાય યોજનાઓ અને સબસિડીની યોજનાઓ લાવે.
બરોબર.
આ સહાય યોજનાઓ પૈકી આવતી 18 તારીખે, એટલે કે 18 જૂન 2024ના રોજ ત્રણ ઘટકો, એટલે કે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, કે જેને આપણા ખેડૂત મિત્રો ગોડાઉનના નામથી ઓળખે, એના સિવાયની એક સ્માર્ટફોન ઉપર સહાય યોજના અને પાણીના ટાંકા ઉપર સહાય યોજનાની ત્રણ યોજનાઓ ચાલુ થાય છે.
બરોબર છે. બરોબર.
તો એના વિશે વિસ્તૃત માહિતી આપણા ગોંડલ તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી એવા હર્ષદ ઇટાડિયા સાહેબ પાસેથી મેળવવી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડીયો એ સહાય યોજનાની તમામ માહિતી ધરાવે છે અને તમને ઉપયોગી થવાનો છે.
નમસ્કાર પ્રશાંતભાઈ, લીલુડી ધરતીના તમામ દર્શક મિત્રોને છે એ હું એસવી ઇટાલિયાના છે એ નમસ્કાર. હવે વાત કરવી છે, જે પ્રશાંતભાઈ વાત કરી કે 18 તારીખ એટલે કે 18/6/2024 અને છે એ સમય છે 10:30 કલાકનો. 10:30 કલાકે છે એ આઈ ખેડૂત પોર્ટલ છે એ ઓપન છે એ થશે. હવે જે આઈ ખેડૂત પોર્ટલ છે, આઈ ખેડૂત પોર્ટલની અંદર છે એ મુખ્ય ત્રણ યોજનાઓ છે એ અત્યારે છે એ 10:30 છે, 18 તારીખે છે એ ખુલશે.
હા,
આ 10:30 ખુલશે એટલે દરેક તાલુકાના છે એ ટાર્ગેટ છે આપેલા છે. આ દરેક તાલુકાના ટાર્ગેટ પ્રમાણે છે એ અરજીઓ છે થશે. કુલ 7 દિવસ છે એ સુધી છે આ પોર્ટલ છે એ ખુલ્લું રહેશે. જ્યાં સુધી તાલુકાના ટાર્ગેટ પૂરા ન થાય ત્યાં સુધી 7 દિવસમાં છે એ અરજી છે ખેડૂત મિત્રો છે પોતે છે એ કરી શકશે.
કરીએ.
મુખ્ય ત્રણ ઘટક છે. એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે જે ખેડૂતો જે ગોડાઉનના નામેથી ઓળખે છે તે, બીજું છે એ પાણીના ટાંકાની યોજના અને ત્રીજી છે સ્માર્ટફોન.
હા, ફોન.
હવે આપણે છે એ વાત કરી છે સ્માર્ટફોનની કે કોઈ ખેડૂત મિત્રોને છે એ પોતે છે ડિજિટલથી છે ખેતી કરવા માંગતા હોય તો ખેડૂત ખાતેદારને છે એ સ્માર્ટફોન લેવો હોય તો છે એ પોતે છે આની અંદર છે એ સ્માર્ટફોનની સબસિડી અંદર લઈ શકે છે.
હા,
આનું સબસિડીની તમને વાત કરું તો છે એક ખેડૂત ખાતેદાર છે એને 40% જેટલી છે સબસિડી છે એ મળે છે.
મળે
એટલે કે છે વધારેમાં વધારે છે એ 6,000 રૂપિયા જેટલી સબસિડી મળે.
મળે
માની લો પ્રશાંતભાઈ કે કોઈ ખેડૂત ખાતેદાર છે એમણે છે 20,000 રૂપિયાનો છે એ ફોન લીધો બજારમાંથી અને જીએસટી વાળું છે એ બિલ પોતે છે એ રજૂ કરે તો છે એ એમને છે એમને 6,000 રૂપિયા સબસિડી મળે.
કરે મળે.
વધારેમાં વધારે છે એ 6,000 રૂપિયા જેટલી સબસિડી મળે અથવા તો કિંમતના છે એ 40% જેટલી છે એ સબસિડી મળે. આ અરજી કરવા માટે છે તમારે છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે 8 આધાર કાર્ડ અને છે બેંક પાસબુક હોય તો તમે અરજી કરી શકો. અને ખાસ મિત્રો ખેડૂત મિત્રો યાદ રાખજો કે અરજી ક્યાંય દેવા જવાની નથી. અરજી કરીને છે ખેડૂતે છે પોતાની પાસે છે અરજી છે એ રાખવાની છે.
બરાબર.
પ્રિન્ટ કાઢી લેવી.
પ્રિન્ટ કાઢીને છે એ તમારી પાસે છે એ રાખવી. જ્યારે તમારું મંજૂર થાય ત્યારે છે એની સાથે છે એ તમારું છે એ મોબાઈલનું બિલ, પૂર્વ મંજૂરીનો કાગળ, 8 આધાર કાર્ડ, એટલી વસ્તુ છે એ ઓફિસે જમા કરાવો એટલે છે એ તમને છે એ તમારા ખાતાની અંદર છે એ નીતિ નિયમ પ્રમાણે છે એ 6,000 રૂપિયા સબસિડી છે એ મળી જાય.
જોઈએ
આ પ્રશાંતભાઈ વાત થઈ સ્માર્ટફોનની.
ફોન
બીજી યોજના ખુલે છે, એ યોજના છે એ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર.
સ્ટ્રક્ચર,
આ યોજના છે એ ખેડૂત માટે છે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારી પ્રશાંતભાઈ યોજના છે.
બરાબર.
આ યોજનાથી ખેડૂતોને છે એ પુષ્કળ પ્રમાણમાં છે એ લાભ છે, આર્થિક લાભ છે એમને છે મળતો હોય છે કે જે નાના ખેડૂતો છે જે પોતાની વાડીએ છે એ નાની અમથી ઓરડી છે અથવા ગોડાઉન બનાવી ન શકતા હોય એમને છે એ સરકાર છે એક છે એ લાભનું કામ છે એ પોતે છે અત્યારે છે એ કરી રહ્યું છે.
હમ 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 હમ
અને સબસિડીની વાત તમને કરું તો આ એક 330 ચોરસ ફૂટની જે ઓરડી છે એની અંદર છે 75,000 રૂપિયા જેટલી છે સબસિડી છે એ આપે છે.
હમ મળે છે, બરાબર.
આની ગાઈડલાઇનની તમને વાત કરું કઈ રીતે બનાવી, ઘણા બધા ખેડૂતોને આના એક પ્રશ્નો હોય છે કે અમારે છે બનાવી તો કઈ રીતે છે એ બનાવી. તો તમે છે 15 બાય છે 21 કરો, 15 બાય 22 કરો, 16 બાય છે એ 20 21 કરો, એટલે કે અંદરનું જે માપ છે ઓરડીનું અંદરનું પ્રશાંતભાઈ જે માપ છે ચારે
અંદરનું ટૂંકમાં આવી જવું જોઈએ.
માપ છે,
દિવાલની અંદરનું એ 300 અથવા 330 ફૂટ છે એ અંદર થવું જોઈએ. એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ તમે કરો અને 330 ફૂટ આવી જાય એટલે જ આ ઓરડીનું માપ થયું ભાઈ, બરોબર.
બરાબર, થઈ જાય. હમ
આની અંદર છે એક દરવાજો હોવો જોઈએ અને એક બારી હોવી જોઈએ.
હમ
કોઈ ખેડૂત મિત્ર એમ કે મારે છે બે દરવાજા રાખવા છે, ત્રણ બારી રાખવી છે, પોતે છે એ રાખી શકે છે, પરંતુ ઓછામાં ઓછું છે એક દરવાજો અને એક બારી હોવી જોઈએ.
રાખી, બરાબર. જોઈએ.
બીજી તમને છે એ વાત કરું તો છે જમીનથી નીચે જે પાયા ખોદવાના છે એ ઓછામાં ઓછા છે 2 ફૂટના છે પાયા ખોદેલા હોવા જોઈએ. 2 ફૂટથી ઓછો પાયો ખોદવાનો નથી, કારણ કે પાયો મજબૂત હશે તો છે એ સ્ટ્રક્ચર મજબૂત છે એ થશે.
નથી, થશે.
અને જમીનથી પાયાથી ઉપર છે જેમને છે આપણે છે ઈંઢોણી કહીએ ને, પ્લિન્થ કહીએ છીએ, આ પ્લિન્થ છે એ છે એ 2 ફૂટ ઉપર છે એ લેવાની છે.
પ્લિન્થ.
અને છે આ ઓરડીની હાઇટ છે
હમ
રોડ એટલે ગોડાઉન એમ.
એ એના પર 10 ફૂટ છે આપણે ઓરડીની હાઇટ છે આપણે છે એ લેવાની છે.
છે,
આટલી વસ્તુ તમે છે એ કરો એટલે છે તમને છે એ સબસિડી છે એ મળતી હોય છે. નીચે છે એ નીચે જે પાકું ફ્લોરિંગ કરવાનું છે અને છે ઉપર છે તમે છે એ દેશી નળિયા પણ છે એ નાખી શકો, વિલાયતી નળિયા પણ નાખી શકો, પતરા પણ નાખી શકો, ગેલ્વેનાઇઝના જે આવે સિમેન્ટના પતરા આવે એ પણ છે તમે છે એ નાખી શકો. આવું સ્ટ્રક્ચર તમે છે એ પોતાના તમારા ખેતર ઉપર છે એ બનાવો. આ ક્યાંય ઘરે બનાવવાનું નથી.
નથી,
તમારા જે સર્વે નંબર છે, તમારો જે ખાતા નંબર છે એ ખાતા નંબર પર તમે બનાવો તો તમને છે એ 75,000 રૂપિયા જેટલી છે એ સબસિડી છે એ મળે છે.
મળી
આમાં પ્રશાંતભાઈ તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે છે એ પૂછો કે ખેડૂત મિત્રોને છે ઉપયોગી થાય.
કાગળિયા હું લાવવા?
કાગળ જે
જે આની અંદર જે ડોક્યુમેન્ટ છે અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે 18 તારીખે 10:30 જ્યારે અરજી ખોલે છે ત્યારે ડોક્યુમેન્ટની તમને વાત કરું તો 8 આધાર કાર્ડ અને બેંક પાસબુક, આ ત્રણ વસ્તુ તમારી પાસે હોય એટલે અરજી થઈ જશે. અરજીની પ્રિન્ટ છે કાઢી લેવાની છે ખેડૂતોને અને પોતાની પાસે છે એ રાખવાની. જ્યારે મંજૂરી મળે ત્યારબાદ છે એ તમને છે એ સમય આપવામાં આવશે અને સમય આપવામાં આવશે 100 ને છે એ
20.
20 દિવસ.
120 દિવસનો. આ 120 દિવસના સમયગાળાની અંદર છે આપણે છે વાડીએ છે સ્ટ્રક્ચર છે બનાવવાનું છે અને એના છે ડોક્યુમેન્ટ તમે છે એ જમા કરાવો એટલે તમારા ખાતાની અંદર છે સબસિડી છે જમા થશે.
બરાબર. અને એક ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે અરજી કરવી ક્યાં, એના વિશે થોડી.
હા, અરજી કરવા માટે છે એ તમે તમારા છે એ ફોનની અંદર પણ અરજી કરી શકો અને સીએસસી છે, તમારા ગામના વીસી મિત્રો જે હોય છે, કોઈ કોમ્પ્યુટર ઓપરેટર જ્યાં છે નેટની સુવિધા આવતી હોય, કોઈ ભણેલ છોકરો હોય કે પોતે છે એ અરજી કરી શકતો હોય આઈ ખેડૂત પોર્ટલ ઉપર, તો એ ઓપન સાઇટ છે.
બરાબર. બરાબર. બરાબર.
કોઈ પણ વ્યક્તિ છે એ આઈ ખેડૂત પોર્ટલમાં ખેતીવાડી ખાતાની યોજના ખોલે અને એમાં ખેતીવાડી યોજનાઓ આવે એની અંદર જાય એટલે આ ત્રણેય યોજનાઓ છે અત્યારે છે તમને છે ખુલ્લી છે એ જોવા મળશે.
હા, મળશે.
ત્રીજી યોજનાની મારે તમને વાત કરવી છે, એ વાત છે પાણીના ટાંકો. ઘણા બધા ખેડૂતોના ફોન આવતા હોય છે કે અમારે જે વાડીએ છે એ પાણીના ટાંકા છે એ બનાવવા છે.
બનાવો.
આ ટાંકાની યોજના ખૂબ સારી યોજના છે. ખેડૂતોને છે એ 9,80,000 રૂપિયા જેટલી છે એ સહાય આની અંદર છે એ સરકારશ્રી એ આપે છે.
મળે.
શરત એટલી જ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર એમને અરજી કરવી જોઈએ અને એમને છે એ માઇક્રો ઇરિગેશન જે આવે છે, એ ડ્રીપ જે આવે છે, ડ્રીપ છે એમને વસાવેલી હોવી જોઈએ.
જોઈએ.
કોઈ ખેડૂત ખાતેદારને છે એ ટાંકો બનાવવો હોય તો ઓછામાં ઓછું 1 હેક્ટરની ડ્રીપ હોવી જોઈએ.
જોઈએ.
1 હેક્ટરની ડ્રીપ હોય એટલે 75 ઘન મીટરનો છે એ ટાંકો બનાવી શકે.
બને.
સામાન્ય એક સમજણ એવી છે કે 1 ઘન મીટર એટલે કેટલું? એટલે કે 1000 લીટર પાણી સમાય, એટલે કે 75,000 લીટર પાણી સમાય એટલું છે એ ટાંકો 1 હેક્ટરે બનાવી શકે.
સમય. એટલું. શકાય.
વધારેમાં વધારે છે એ 10,000 ઘન મીટર જેટલું, 1000 ઘન મીટર જેટલું છે એ પોતે છે એ ટાંકો છે પોતાની વાડીએ છે એ બનાવી શકે. 1000 ઘન મીટર જેટલો છે એ વાડીએ ટાંકો પોતે બનાવે અને છે એ સબસિડીનો લાભ પોતે છે આને પર લઈ શકે. વધારે વધારે સબસિડી 9,80,000 રૂપિયા જેટલી સબસિડી છે એ મળી શકે.
મળે.
પ્રશાંતભાઈ, મહત્વની વાત આમાં સરકારે ખાસ જોગવાઈ કરી છે કે ઘણા બધા ખેડૂતો એમ હોય કે મારી પાસે 80 ગુઠ્ઠા જમીન છે, 1 હેક્ટર પૂરી થતી ન હોય, તો આજુબાજુનું ગ્રુપ હોય કે 4-5 શેઢા પાડોશીનું ગ્રુપ હોય અને બધા ડ્રીપ ઇરિગેશન વસાવેલી હોય અને એ પોતે વાડીએ છે પાણીનો ટાંકો છે એ બનાવવા માંગતા હોય તો એ પોતે છે એ જૂથની અંદર અરજી કરીને છે પોતે છે એ બનાવી શકે છે.
બનાવી જૂથમાં. બરાબર. તો ખૂબ સરસ માહિતી, A to Z માહિતી આ ત્રણેય યોજનાઓની આપણને અત્યારે આપણા વિસ્તરણ અધિકારી એવા હર્ષદ ઇટાલિયા સાહેબે આપી. આપને જો ખરેખર અરજી કરવી હોય, ખરેખર આ વસ્તુની જરૂરિયાત હોય તો અરજી કાલે કરશું, પરમદી કરશું કે એના પછીના દિવસે કરશું એવી રાહ જોવાની નથી.
બરોબર,
પોર્ટલ ખુલે એટલે તરત તમારી પહેલી અરજી થઈ જાય એવી વ્યવસ્થા, એવી ગોઠવણ તમારે રાખવાની છે. કારણ કે આ તમામ યોજનાઓના લાભ એ વહેલા તે પહેલાંના ધોરણે મળવાના છે.
પહેલાના ધોરણે છે.
એટલે કદાચ એવું થાય કે તમે કાલે કે બપોર પછી અરજી કરવા જાઓ ત્યાં સુધીમાં જે તે તાલુકાનો લક્ષ્યાંક પૂરો થઈ ગયો હોય અને તમે એ અરજીનો લાભ લઈ શકો નહીં. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ આ વિડીયોને આપણી પાસે જેટલા પણ ખેડૂત ગ્રુપો હોય એમાં શેર કરી દેજો કે જેથી આ સારી એવી સહાયકારી યોજનાઓ કે સબસિડીની યોજનાઓનો લાભ મોટા ભાગના મેક્સિમમ ખેડૂતો લઈ શકે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.